ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ નિરંજનમ નિત્યમ નિર્વિકારમ નિર્ગુણ તસ્મે શ્રી હંસ નિર્વાણાય નમઃ. જ્ઞાન સ્વરૂપ કુટસ્થ કલેવતા ત્રણ અવસ્થા પાંચ કોષ વર્તિતમ તસ્મે હંસ નિર્વાણાય નમઃ. અખંડાદિ ભેદાદિ શૂન્યમ ભેદા રહિતમ અસંગમ માયા વિદ્યા મળદુરમ તસ્મે શ્રી હંસ નિર્વાણાય નમઃ. અભ્યાગતમ સુખ દુઃખ વિરાજી વદંતી શ્રુતિ સમૃતિ નૈતમ તસ્મે શ્રી હંસ નિર્વાણાય નમઃ. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મે શ્રી ગુરુએ નમઃ. આ ઓમનો જાપ કરવા હાટું આ મંત્ર. હવે ધર્મના મંત્ર આવે. ક્ષમા અહિંસા દયા મૃદુ સત વસન તપ દાન શીલ સોચ તૃષ્ણા વિના ધર્મ લીન જાય. આ ધર્મના 10 શ્લોક. ધર્મનું ધારણ કરવા આ 10 શ્લોકને ધારણ જોવા પડે, જાણવા પડે, આને ખોજ કરવી પડે. એ ધર્મ આવે. ધર્મ એમનો ન આવે, બરોબર? પછી તો ઓમના આ જાપ કરવાના 10 લક્ષણ અને બ્રહ્મના ચાર પાદ અને જીવના અને ઈશ્વરના આના મંત્ર આવે. પણ એ મંત્ર અત્યારે આપણે જરૂર નહીં. આપણે એટલા મંત્રની જરૂર છે ખાલી કે આ જે માણસ ક્ષમા આવી જાય એકદમ, ક્ષમા અને દયા, ક્ષમા અહિંસા દયા અને સારો સ્વભાવ થઈ જાય એટલે વ્યક્તિ ધાર્મિક બની જાય. ક્ષમા અહિંસા દયા મૃદુ સત વસંત તપ દાન શીલ શોષ તૃષ્ણા વિના ધર્મ લીન જાય. આ ધર્મના 10 લક્ષણ છે. પણ પહેલા પ્રથમ ક્ષમા ને પછી અહિંસા, કોઈને છે ને જાતું કરવું, કોઈને માથે બદલો લેવાની ભાવના ન રાખવી, આ લક્ષણ પહેલા આવે ધર્મના. પછી બીજું આવે સારો સ્વભાવ, સરળ સ્વભાવ. કેવો સ્વભાવ? સરળ સ્વભાવ, નમન કુટિલા યથા લાભ સંતોષ સદા. આવો સારો સ્વભાવ. તો આ સ્વભાવ આપણામાં ક્યારે આવે? કે તારે સદગુણ વચનનો વિશ્વાસ કરશું ને તારે, ધર્મમાં નિષ્ઠા કરશું ને તારે. એટલે જ શ્રાવણ મહિનામાં આપણે શિવના મંદિરે તમે જાજો, આગળ પોઠિયો રાખેલો હોય. જે માણસ ધર્મને ધારણ કરે ને એ પરમાત્મા કે મારા દર્શન કરીએ કે બધા ન કરીએ. તો ધર્મ એ પણ ગીતામાં કીધું 8મા અધ્યાયમાં ધર્મના બારામાં શાસ્ત્ર પણ હોવું જોઈએ, મારો તમારો ધર્મ નહીં. તો આવો જે ધર્મ, આ જે મંત્ર જે છે એ છે આ 5 પોઠીઓ એટલે ધર્મ. ધર્મ એટલે વ્યક્તિ કોઈને કોઈ ધર્મને પાળવો જોઈએ કે હાવ એમ નહીં, હા હો આમ જાય કોઈક આમ જાય, એ ધર્મ ને કીધું. ધર્મ તો એને કીધો કે માણા કાંઈક છે ને અંતરમાં ઉતારે, કાંઈક પોતાનું જીવન પવિત્ર બનાવે તો ધર્મ. ધર્મના આ 10 લક્ષણ છે. ક્ષમા અહિંસા દયા મૃદુ સત વસંત તપ દાન શીલ તૃષ્ણા વિના ધર્મ લીન. આ ધર્મના લક્ષણ. આ માણસ ધારણ કરે પછી વાયા હું આવે મિત્ર પોઠી કાસબો આવે. કાસબામાં 5 વિષય આવે.
મને તમને આ દુનિયામાં કન્નડે હું કોઈને ઘરને કવરાવતું, કોઈને બંધન વાડી બંધન ને કરતું, કોઈને કારખાનું બંધન ને કરતું, આપણને કવરાવે હું આ પાંચ વિષય. તો આ પાંચ વિષયને ગીતામાં ભગવાન કે અર્જુન આ પાંચ એને હારા કર. તો હારા પ્રભુ કેમ કરે કે પાન અપાનો યજ્ઞ કરે. આને બુદ્ધ ભગવાન શું કે પાના અપાની કે, આને કંઈક આવું કાર્ય કરીને પાછળ હારા કરે. ગીતાને શું કે તું નિષ્કામ કર્મ કર, અથવા અજંપાનો જાપ કર, અથવા પાન અપાનો યજ્ઞ કર. બરાબર? તો આ પાંચને હારા કરો. આ પાંચ ઇન્દ્રિયો મને તમને કવરાવે, વિષયો પાંચ ઇન્દ્રિયો મને તમને કવરાવતા પાંચને હારા કરવા હોય તો આંખ દ્વારા ખરાબ જોવું નહીં, કાન દ્વારા ખરાબ સાંભળવું નહીં. અરે બુદ્ધ ભગવાન તો એનું નાનક સાહેબે તો બુદ્ધ ભગવાનની વખતમાં એમ કહી નાખ્યું કે બે શીખવાનું છે, કાને ખરાબ સાંભળવું નહીં, જીભથી ખરાબ બોલવું, બે જ વસ્તુ. ત્રીજો મંત્ર કોઈ શીખવાનું નહીં. પણ ભાઈ ન થઈ શકે. આ કરવામાં તો ઘણું આમ સંકટ આવે. ઉપજે ધર્મ વાક્ય સત કરી દયા દાન કરી ધર્મ વધે નીતિ, ઈ સ્થિતિ ધર્મ ક્ષમા કે સંગા ધર્મ ક્રોધ કરી હોત વિમોચન. સત્ય બોલો કેટલું આવે મારે ખબર છે. તો આ મંત્ર મને તમને શીખવાડે, પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય તો આ શ્લોક છે ને, આ મને તમને શીખવે છે કે પાસને હારા કરવાનો આ મંત્ર છે. તો આ કાસબાનો કેવો નિયમ છે, કંઈક માથે ઘા કરો ને એટલે હકોડાય જાય. અહીંયા પાસે ઇન્દ્રિયો મારી તમને વિષયો છે ને, અહીંયા ભાઈ આ મનનો સ્વભાવ છે, બધે જાય જ છે. ખાવામાં જાય, પીવામાં જાય, ભોગવવામાં જાય, હારામાં જાય, મોડામાં, બધામાં જાય. મનનો સ્વભાવ જ એવો છે, બરોબર? તો આને એ અમુક જગ્યાએ લગાવેલી હકાડી લેવું પડે. શું કેમ હકાડવું કે ભાઈ આપણો અધિકાર નહીં. નકા મનને છે ને બધે જ આવો, સારું ખાવું, ખાધે ખાવું, ખાધે ખાવું છે, બે ખાવું છે. એને છે ને પોતાની મહેનતના પૈસા હોતા એવું નથી, એને હરામ ના ખાવા, મહેનત કરે વગર લેવું, આ મનનો સ્વભાવ છે. તો આને સારું રાખવું હોય તમારે તો પાસ એને સારા બનાવો. આ ભગવાનને ગોતવાનું ને ભગવાન ગોત્યા જવા ને ભગવાન પ્રેમ કરે છે, ભગવાન તો કોનો સહેજ છે. પેલા આ મનનું કંઈક કરો અને સારું બનાવો. મન સારું નહીં પડે ભગવાન નહીં રડે, કોઈ નહીં રીડા ને. તો આગળ નડે હું ભગવાન દર્શન કરવામાં આ મન. તો આ પાંચ વિષયનું જે સંગઠન જે છે એને કીધું, આ પાંચ વિષયનું જે સંગઠન છે એ મને તમને પરમાત્માની સત્યની પ્રાપ્તિ નહીં થવા દે. આ હંસ સાહેબે લખ્યું હંસબોધમાં કે આ પરમાત્માથી વિખોટા કોણ આપણને પડાવે? આ પાંચ વિષયો, પાંચ ઇન્દ્રિયો, આને જ બધું જોતું. સમજી લેજો તમે, શરીરને કાંઈ જોતું ને, શરીરને તો ગમે ને લઈ જાઓ, એ તો સાધન છે બસારો. આને શું છે? નવરાવો કે ખવડાવો, સારો ખાવાની મજા આવી કે ભજીયા ખાવાની મજા આવી કે આ કોને ખબર છે? મનને. આમાં શરીરને શું છે બસારો, બરાબર ને? તો આને સારું કરવું હોય તો હંસ બાપુએ કીધું આ પાંચ વિષયો છે એ આપણને સત્યથી વેગળા રાખે છે. તો એને નજીક લઈ જવા હોય તો પાછને હારા કરો. તો આ કાસબો જે છે એને તમે હરખો રાખો. પછી ભગવાને શું કીધું કે જો હું માતા જ રાખું, પણ જો માયા રાખું, હું આગળ રાખું, એ કે મારી પડખે જ છે. આમાં કોને માયાની જરૂર નથી, પૈસાની કોને જરૂર નથી ભાઈ. આ જગત આખું માયાને આધારે છે, આખું જગતને કોને જરૂર નથી માયાની. પણ એને શું કીધું, હું તો પડખે રાખું. આપણે બધા એવા છીએ કે માયાને આગળ રાખીને ભગવાનને પાછળ રાખીએ.
જ્યાં સુધી ધર્મને ધર્મ આગળ કહો કે ભગવાન આગળ કહો, બરોબર ને? ધર્મને આગળ નહીં રાખો ત્યાં સુધી માયા છે ને તો નજીક નહીં. શું કામ તમારે માયાને આગળ રાખો, ધર્મને નહીં આગળ રાખો? એટલે માયા આગળ જ રહેવાની છે આપણી. આગળ માયા ભગવાન હોવા જોઈએ, માયા ન હોવી જોઈએ. ભગવાન છે તો માયા વાહે રહ્યા તમ તારે આવશે તો એની વાહે. આખી રામાયણ જોઈએ, સીતાજી પાછળ છે, આગળ કાંઈ હાલ્યા જ નહીં. શું કામ? ભગવાન હોય ને સીતાજી હોય જ છે. તો જ્યાં ધર્મ હોય ને હે ના માયા હોય જ છે. અને નકર જ્યાં ભગવાન નહીં હોય આગળ આગળ માયા રાખશો ને તો એ તમે આંકડા રમતા હશે ને જુગાર રમતા હશે ને તમને કોઈ એ નોકરનો ખર્ચા કરતા હશે ને એ આંધળો ખર્ચોનો કેટલો હોય છે. દેખો જગત કી ભેડા સાલે એક બે સબ ચલતા ખબર નહીં ખેત ભરણા કસાય ગલા કરતા. આ બધા તમને કોઈ ધોડા જાતા છે, ધોડા જાતા. શું કામ? એને આગળ માયા રાખી. અને ભાઈ સાહેબ હરામનો રૂપિયા શું ન કરે મને કોણ તમે ન કોના કોના નો મન બગાડે. હરામની વસ્તુ એવી છે ગમે એનું મન બગાડી દે, બુદ્ધિ બગાડે. મન તો ન કહેવાય પણ બુદ્ધિ બગાડી દે. ન આવવાના વિચારો આવે, રૂપિયા આવે ભાઈ પછી તો શું થાય? આ માણસને હું તો કહું કે આકાશમાં ઉડવાના વિચારો મળે આવે. હરામનો રૂપિયો કેવો છે? પણ જો મજૂરી મહેનત કરીને ખાધો હોય ને આગળ ધર્મને રાખેલો હોય, કોઈ જે મન તમારું નહીં બગડે, તમારા બાળકો કોઈ જે અવળા કાર્ય નહીં જાતા હોય. ધર્મની વાતો કરે ધર્મ નહીં રહે. ધર્મનું આચરણ કરવું છે, કરવું પડશે બહાર તમારે. તો શું ધર્મ છે? ક્ષમા. ક્ષમા ને સેવો. ક્ષમા છે ને મોટું સાધન. હું તો કોઈ જાણ કરતા ક્ષમા મોટું સાધન છે. જાતું કરવું ને, સમાજનું સહન કરવું ને મોટો મંત્ર છે. કારણ કે આ જગત પહેલા ત્રણ ગુણનું હાલ્યું, આજકાલનું નહીં. આપણે અત્યારે વાતો કરીએ આપણે અનાદિકાળથી આમનું જ હાલ્યું. સીતાજી જેવાની ન હક લેવા દીધું તો આ જગત પહેલેથી આવું જ છે. પણ એમાં મારે તમારે આપણું કામ કરી લેવું, આપણે ક્યાં જઈએ એ ધ્યાન રાખો. જગતે કોઈને છોડ્યા ને આપણને નહીં છોડે. ક્ષમા પછી અહિંસા, કોઈ જીવ નાનો હોય મોટો હોય લૂલો હોય બેડો હોય બેરો હોય બોબડો હોય, કોઈ કોઈને છેતરવું નહીં, છેતરાય જાવું. બીજું સાધન એનું કીધું ભાઈ કે પરમાત્મા ભાળે. પરમાત્મા કહો કે સદગુરુ કહો કે ગુરુ કહો, તમે ગુફામાં ગળી જાઓ તો ભગવાન ભાળે. પરમાત્મા કૃષ્ણ દયાળુ એવા છે ને ગમે ન જાઓ. હું કામ કે સવાસો ઉસાની પ્રક્રિયા ઈ કરાવે, એમ નમને થતું, બરાબર ને? તો એ ભાળે ગમે ન જાઓ, તમે રૂમમાં ગળી બારણું બંધ કરશો તો એ ભાળશે. કારણ કે એટલે એને કહેવામાં આવે કે ગમે ના આવો તમે એ ભાળે. આ તો અમેરિકામાં જાઓ ના આ પ્રકાશ તો આનો આવે છે, બીજો નહીં હોય. તો કોઈ ભાળતું ને ભગવાન ભાળે એમ માની વ્યવહાર કરો. બે અને ત્રીજું છે કે ફરજ ન ચૂકો. હગા વાલા પ્રત્યે, મા બાપુ પ્રત્યે, કુટુંબ પ્રત્યે, ગુરુ પ્રત્યે, ધર્મ પ્રત્યે, આમ ફરજ ક્યાં આવે? ફરજ ન ચૂકો. જે ફરજ ન ચૂકે ને એ માણસ મોટો. આ જો રામ વનમાં જતા 14 વર્ષ શું કામ? ફરજ હતો.
પિતાનું વચન પાળવા હાટુ. તો ફરજ ન શું કે એ માણસ મોટો. અને ત્રીજું સાધન છે, જો આપણે ભેગા થયા શિબિરમાં, શું કામ કે ભાઈ ઘડીક હરિશ્રમણ કરી, આ જગતને ભૂલી અને ઘડીક ભગવાનના નામનું સ્મરણ કરી. તો આ છે ભાઈ ઓમનો જાપ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્ય ધ્યાયંતી યોગિન કામદમ મોક્ષદમ સે ઓમકારાય નમો નમઃ. ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ.